બોલો ને ખેડૂત મિત્ર, શું પૂછવા માંગો છો? તમારી ઓળખાણ નહીં આપતા.
હા હા સાહેબ, આમાં મેં એવી રીતના લખેલું છે કે આ લોકો એમ કહે કે 410ના સર્વે નંબરમાં તમારે કાર્યવાહી કરવાની નહીં.
બોલો.
જે સાથે ભાઈ આવેલા હતા મારી સાથે.
એટલે કોણ છે એ માલિક છે એ જગ્યાના કે કોઈ ઘૂસણખોર છે કે શું છે? ધમકી આપે છે, શું છે?
ના ના, એ સાહેબ મારા ભેગા સાથે જ ભાઈ છે, મામાના દીકરો.
હા,
એટલે એ એમ કહે કે આમાં તમારે આ સર્વે નંબરમાં વારસાઈ નહીં કરવાની, 410માં વારસાઈ નહીં કરવાની.
શું કામ નહીં કરવાની?
કેમ કે એ લોકોએ નિસંતાન મામા હતા ને એને જમીન વેચી નાખી છે બધી.
હમ હમ
એટલે કે તમારે 393 નંબરની જે હયાત જમીન છે અત્યારે એમાં કે તમારે કરવાની કે.
ઈ ગમે એમ કે ને કોઈ ગમે ઈ કે, તમને તમારી કાયદેસર હક મળતો હોય ત્યાં બધે તમે કરી શકો. હા, કોઈ ગમે ઈ કે, આપણને જે અધિકાર મળતો હોય ત્યાં આપણે કરી શકીએ, અથવા આપણું મન માનતું હોય ત્યાં આપણને એમ લાગે આપણે મળે છે પણ આપણે નથી લેવાનું થતું પ્રમાણિકતાથી, તો નહીં કરવાની.
હા હા હા. હમ હમ.
આપણે આપણા આત્માને પૂછવાનું.
સાહેબ, એ લોકો આપતા નથી સાહેબ, અમે પ્રેમથી કહીએ તો આપતા.
હા, એ ન આપતો તો કોર્ટે જવું પડે, દાવો કરવો પડે ને ભઈલા. હા હા
હા હા હા. એટલે એ સાહેબ એને એ લોકોએ વેચી નાખી એટલે એમાં ના પાડે કરવાની કે બહેનોની વાત.
હા, વેચી નાખ્યું એમાં બરોબર છે, વેચી નાખ્યું એમાં કઈ ન કરાય. હયાત મિલકતમાં કરો, વેચી નાખવાને હેરાન કરવાનો મતલબ નથી. હયાતમાંથી તમને એનામાં બૂચ મારશો એટલે બધો ભાગ તમારો થતો એટલે તો મળશે તમને. હા, એમાં રેફરન્સમાં બધો ઉલ્લેખ કરી નાખવાનો.
બરાબર છે.
હા, એ તમારા, હા, હાલે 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 હાલે.
એટલે જે છે એમાં કરીએ તો હાલે ને 393 નંબરના સર્વે? ઓકે સાહેબ, હાલો.
જો એક જ હિસાબ, આપણો પ્રમાણિકતાથી આપણો આત્મા કહે ને ત્યાં દાવો કરવાનો.
હા
આપણો આત્મા ના પાડે કે આ અહીંયા આપણો અધિકાર નથી, ત્યાં એ કરવાનો. હા, બરોબર છે.
હા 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 હા.
આવજો ભાઈ. હા
એ હા.
ખેડૂત મિત્રો, ક્યાં દાવો કરવો ને ક્યાં ન કરવો એ કાયદા અનુસાર વિચારવા કરતા વધારે એ વિચારવું પ્રમાણિકતાથી કે આપણો આત્મા શું કહે છે. આપણો આત્મા એમ કહે કે અહીંયા આપણને મિલકતમાં ભાગ લેવાનો અધિકાર નથી, કાયદો ભલે કહેતો હોય, આપણો આત્મા ના પાડે એ નહીં કરવાનું કામ. આપણો આત્મા એમ કહે, ડોક્ટર જેકિલ એન્ડ મિસ્ટર હાઇડની નવલકથા વાંચી લેજો, ટેલ્સ ફ્રોમ ટાગોર. ગુરુવર રવિન્દ્રનાથ ટાગોર એટલે હિન્દુસ્તાનમાં મોટામાં મોટા મહાન કવિ થઈ ગયા. પશ્ચિમ બંગાળની અંદર કલકત્તામાં શાંતિનિકેતન નામની સંસ્થા એ ચલાવતા, ગાંધી બાપુ છે ને એને ગુરુ માનતા, આવી મહાન હસ્તી છે. એનું ટેલ્સ ફ્રોમ ટાગોર છે. દરેક માણસની અંદર ડબલ વ્યક્તિત્વ રહેલું છે. એક વ્યક્તિત્વ છે ને ઈમાનદારીનું હોય અને એક વ્યક્તિત્વ બેઈમાનીનું હોય. બેઈમાનીનું વ્યક્તિત્વ તમારી પાસે ઘણીવાર સાચું કોઈ ખોટું કરાવવા પ્રયત્ન કરે, પણ ઈમાનદારીનું વ્યક્તિત્વ એની ઉપર હાવી થઈ જવું જોઈએ. એટલે આપણા આત્માને પૂછવાનું, ઢંઢોળવાનો આત્માને કે આપણે સાચા છીએ કે ખોટા. સાચા હોય તો જ આગળ વધવું, ખોટા હોય તો આગળ ન વધવું, નહીંતર કુદરતના ગુનેગાર બનશું. મારી આવી માહિતીઓ હું માત્ર કાયદાની માહિતી નથી આપતો, પ્રમાણિકતાથી માહિતી શીખવાડું છું. એના માટે રમણીકભાઈ કોટડિયાની ત્રણેય ચેનલ તમે જોતા રહેજો. મારો મોબાઈલ નંબર મેળવવો હોય તો અલગ અલગ ઓડિયો વીડિયો સાંભળતા રહેજો, એટલે તમને મારો મોબાઈલ નંબર મળી જશે. રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન બે વખત મારા મોબાઈલ નંબર મુકાઈ ચૂક્યા છે, એકવાર ડિસ્પ્લે ઉપર છે, બીજી વાર છોટક છોટક એક એક આંકડા બોલી ચૂક્યો છું. આની અંદર પણ મારા 4 આંકડા બોલી ગયો છું. રમણીકભાઈ કોટડિયાનો મોબાઈલ નંબરનો પાંચમો આંકડો જે છે એ 1 છે. આ રીતે તમારી પાસે મારા મોબાઈલ નંબર 5 આંકડા આવી ગયા આ ચેનલમાં. આગળ સાંભળતા અને સમજતા રહેજો, તમારી પાસે મારા બધા મોબાઈલ નંબર આવી જશે. પછી સીધો ફોન નથી કરવાનો, વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. આ ભાઈએ જેમ કહ્યું એમ, અને એનો જવાબ હું તમને આપીશ. પણ પ્રમાણિકતા અને સાચા જવાબ મારી પાસે મેળવવા માટેની અપેક્ષા રાખજો એવી આશા રાખું છું. ખોટા જવાબ, ગુનાહિત કૃત્યવાળા, કોઈનું અહિત થાય એવા પ્રશ્નો મને પૂછશો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.